તો ગાઈસ, અમે કુંભલગઢ જવા માટે નીકળી ગયા છે. અમારી પબ્લિક થઈ ગઈ છે રેડી અને અમારા સાથે છે અલ્પેશભાઈ, હે ને?
नन्हे बंटी नाम है।
ओके, बंटी नाम है उनका। आईडी पे अल्पेश भाई लिखा था, बंटी नाम है उनका। तो हम जा रहे हैं अभी कुंभलगढ़।
बोलो। सो गाइस, हम लोग आ गए हैं कुंभलगढ़। आप देख सकते हो ये पूरा रास्ता। એશિયાનો બીજા નંબરનો સૌથી મોટો ફોર્ટ છે, કિલ્લો. પહેલો ચાઇનાનો, પહેલો ચાઇના, બીજો આ.
તો ગાઈસ, કુંભલગઢ આવી ગયા છે અમે.
અભેદ કિલ્લો કહેવાતો હતો આને.
તો ગાઈસ, આપણી પબ્લિક જે છે આપણાને મળી ગઈ છે. મેં લગાવ્યો તો માઇક લેવા માટે, જેનાથી તમને ક્લિયર વોઇસ આવે. હા, અમારો મેઘુ, અમારી હીરુ, અમારા પુંજા ભાભી, નીસુ અને પ્રાંચુ. કૌશલભાઈ અમારો ફોટોગ્રાફી કરવા માટે પડ્યા છે.
ગાઈસ, અમે આવી ચૂક્યા છે કુંભલગઢ ફોર્ટમાં. અત્યારે ચડાઈ કરી રહ્યા છે, બરોબર છે? તમે જોઈ શકો છો. તો આ એક એનો ગેટ છે, સેકન્ડ ગેટ.
સેકન્ડ નંબરનો ગેટ છે. ફર્સ્ટ નંબરનો ગેટથી અમે આવી ગયા છે અહીંયા. આ સેકન્ડ નંબરનો ગેટ છે.
આમાં તમે જુઓ છો તો સ્પાઇક્સ છે ગેટની અંદર, ગેટ ઉપર સ્પાઇક્સ લાગેલા છે.
ઓકે, હા,
હવે એમાં એનું મેઇન રીઝન એવું છે કે જ્યારે કોઈ બી બહારનું લશ્કર ચડાઈ કરે તો ઇઝીલી હાથી કે ઘોડાથી આ દરવાજો તોડી ના શકે, એટલા માટે સ્પાઇક લગાડવામાં આવેલા છે.
ઓકે.
એક મેઇન એનું રીઝન એ છે.
हमारा फ्रेंड भी देखो पैदल चल रहा है, उनका फ्रेंड।
तो गाइस, ये तीसरा गेट है कुंभलगढ़ फोर्ट के में एंटर करने के लिए।
તો ગાઈસ, તમે જોઈ રહ્યા છો મારી પ્રાંસી, જે દોઢ વર્ષની જ છે હમણાં, તો પણ છેક નીચેથી આટલે મિડલમાં મે બી આ હનુમાનજીના મંદિર સુધી અમે આવી ગયા છે.
છેક નીચેથી દોઢ વર્ષ પુરાના દોઢ વર્ષ.
હવે ત્યાં સુધી જાતે ચાલીને ઉપર આવી છે. બસ ખાલી એને ફોટો પડાવવાનું નહીં ગમતું, બાકી તો જાતે એટલું બધું ઉપર સુધી ચાલી છે. તમને પાછળનું સીન થોડુંક શેર કરું. એમને એમ ગાઈસ, આ સેકન્ડ નંબરનો ફોર્ટ નથી, બહુ જ હેવી, ઊંચો અને નેક્સ્ટ લેવલ વ્યૂ છે અહીંયા આગળથી. તો આપણા આપણા કૌશલભાઈ અને મેઘુને લઈને ચડી રહ્યા છે અને પૂજા ભાભીને હીર બે ચાલતા ચાલતા ચડે છે.
ઊભી થા, ઊભી થા. જો પેલે જો કેટલા બધા ચડી ગયા પેલા લોકો. હીરને બોલાય.
મારા વ્યૂથી મને એવું લાગે છે છોકરીઓ સ્ટ્રોંગ જ છે, છોકરાઓ ઢીલા પડે છે. અમારું મેઘાનું ઉદાહરણ લઈ લો તમે. તો ગાઈસ, ફોર નંબરનો ગેટ આવી ગયો છે. અહીંયા આગળ અમે ટોપ પર આવી ગયા છે. હવે હનુમાનજીની મૂર્તિ છે અહીંયા આગળ, તો અહીંયા આગળ દેખીશું. અમારા પ્રાંશુ છેલ્લા છેલ્લા ચાર પગથિયા થાકી ગઈ છે. સોરી, એટલે પગથિયા તો નહીં, ઢાળ જેવું જ છે, પણ થાકી ગઈ છે અહીંયા આગળ. ચલો.
હા, જે નીકળ્યા ને ત્યાં ત્યાં ઉભું રહેવા હતા છે લગભગ.
હમ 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 છે ને કડક કડક. સોરી ગાઈસ, મને એવું હતું કે લાસ્ટ ગેટ છે, પણ લાસ્ટ નથી, હજી પણ મે બી હોઈ શકે છે. હનુમાનજીનું મંદિર તો છે કે હજી ઉપર છે. હનુમાનજીનું મંદિર તો ને મંદિર ટાઈપ જ છે, મૂર્તિ છે એમની અને ઉપર મુંગટ છે. નિશા, લાસ્ટ મોમેન્ટ તો નથી ગાઈસ. તો હવે પ્રાંસી પાછી ચાલવાનું ચાલુ કરી દીધું છે. અમારો મેઘ પણ ચાલતો થઈ ગયો છે. તો આપણો હવે આ લાસ્ટ ગેટ છે.
આવી ગયા છે છેક ઉપર સુધી. પૂંજા ભાભીને કૌશલભાઈ પહેલાના જેમ એ પણ હમણાં આગળ જ છે. અમે પ્રાંસીના લીધે ધીરે ધીરે ચાલી રહ્યા છે.
એ લોકોને રહેવા માટેના ચોકી હોય.
કે રાજાના જે માણસો હતા તે અહીં આગળ રહેતા હતા એવું કૌશલભાઈનું કહેવું છે.
આ તમે જોઈ શકો છો, એ કુંભા મહેલ છે. રાણા કુંભા અહીંયા રહેતા હતા.
ઓકે
એમનું કક્ષ છે આખું આ. એટલે એમનો દરબાર અહીંયા ભરવામાં આવતો.
ઓકે.
હા હા, લે પાડી.
હવે છે આપણે જવાનું સોમવાર
દિવાલ છે આખી.
એને જોવા જઈએ ને.
જાય છે બધા.
તો ગાઈસ, ફાઇનલી અમે ટોપ પર આવી ગયા છે. અમારા હીર અને અમારા પુંજા ભાભી આવી ગયા છે. હીર અમારને હીરને લાગી છે ભૂખ થોડી, પણ હવે નીચે જઈને થોડું ખાઈ લઈશું આપણે. ટોપ પર આવી ગયા છે. હનુમાનજીની મૂર્તિ છે, મઠ છે એનો. તો કૌશલભાઈ, શું કેવું છે તમારું? કેવું લાગે છે?
જોરદાર છે. કુંભલગઢ આવવું જોઈએ. જીવન જીવનમાં એકવાર તો આની વિઝિટ કરવી જોઈએ આ ફોર્ટની.
હે ને?
કેટલું મજા લાગે આટલી ગરમી.
હા
આખું આકાશમાં છે.
હા, બહુ ઠંડક છે ગાઈસ, જબરજસ્ત છે. તો ગાઈસ, ટોપ પર આવી ગયા છે,
જબરજસ્ત છે. એ તો
જોઈ શકો છો. લાસ્ટ થ્રી યર પહેલા મેં આવ્યો હતો અહીંયા આગળ. તો ગાઈસ
બોલ દો તમે.
તો ગાઈસ, અમે લાસ્ટ અહીંયા આગળ ટોપ પર આવી અને ફોટોગ્રાફીને બધું કરી દીધું છે. હવે અમારે નિશા અને પૂજા ભાભીને બધા નીચે જવા માટે નીકળી ગયા છે. અમે બે લાસ્ટમાં છે. હવે અમે એવું વિચારીએ છીએ કે છોકરાઓને ભૂખ લાગી છે તો ખવડાવી અને પછી જઈશું અમે હલ્દી ઘાટી.
પછી ત્યાંનો વ્યૂ તમને શેર કરીશું. કૌશલભાઈ, તમારે કંઈ કહેવું હોય?
તો ગાઈઝ, તમારે તમારા લાઈફમાં એક ટાઈમ તો આ ફોર્ટ વિઝિટ કરવો જ જોઈએ. બહુ જ most beautiful place of the Rajasthan. તો તમારે આવવું જ જોઈએ અહીંયા. તો એ રેકમેન્ડ કરીશ તમને. અને અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવા જરૂર વિનંતી, ભવિષ્યમાં આવા વીડિયો જોવા માટે.
સબસ્ક્રાઈબ કરજો. બાય.
બાય.
તમે હલ્દીઘાટી મ્યુઝિયમમાં આવ્યા છે, કેમ કે છોકરાઓ બહુ હેરાન કરે છે એટલે ઘાટ ઘાટ આગળ તો ત્યાં આગળ નહીં જઈ શકતા, એટલે અમે મ્યુઝિયમમાં આવ્યા છે. તો ગાઈઝ, અમે હલ્દીઘાટી મ્યુઝિયમ અહીંયા આગળ આવ્યા છે. ઓલમોસ્ટ બધું રિકવર, મતલબ કે પતી ગયું છે, જોઈ લીધું છે. કૌશલભાઈ, તમારું શું કહેવું છે એના વિશે?
હલ્દીઘાટી મ્યુઝિયમ એકવાર જોવું જોઈએ. તમને બધી હિસ્ટ્રીનું બધું તમને ડિટેલ અહીંયા ખબર પડી જશે.
અને મારું કહેવું છે પૈસા વસૂલ છે. શું કહેવું?
પૈસા વસૂલ સો છે, સો ટકા.
Okay,
હા,
so bye
bye.
guys. હવે અમે જઈ રહ્યા છે શ્રીનાથજી. તો ગાઈઝ, અમે નાથદ્વારા આવી ગયા છે.
શ્રીનાથદ્વારા મંદિર. જય ભોલે બાબા,
જય ભોલે બાબાની જય ભોલેનાથ. પેલા લે ગયા.
બોલો, ચલો, જય ભોલેનાથ બોલો.
જય ભોલેનાથ.
ટાઈમ હરખો બતાવી નહીં રહ્યા. અમે શ્રીનાથજીની ગલીઓમાં છે. પાણીપુરી ખાધી છે. ફ્રાન્સી, હીર અને મેઘ મસાલાપુરી ખાઈ રહ્યા છે. હવે સરખો ટાઈમ કહેતા નહીં, હવે ત્યાં આગળ જઈને જોઈએ. તો ગાઈઝ, અમે શ્રીનાથજી મંદિરમાં દર્શન કરી આવ્યા છે. બહાર નીકળ્યા ત્યાં આગળ આપણાને સાવલીના એમએલએ શ્રી કેતનભાઈ ઇનામદાર મળ્યા, વાતચીત કરી અમે.
એમએલએ શ્રી કેતનભાઈ ઇનામદાર મળ્યા અને સારી એવી વાતચીત થઈ એમની સાથે.
હવે અમે જઈશું માર્કેટમાં, લેડીઝ માટે સામાન લેવાનું છે અને પછી ત્યાં આગળથી જઈશું અમે એકલિંગજી.
અને ત્યાંથી એકલિંગજી, ત્યાંથી એકલિંગજી. હમ
તો મળીએ ગાઈઝ, જય શ્રી રામ, રાધે રાધે. તો ગાઈઝ, આ છે શ્રીનાથજી માર્કેટ. આ છોકરાઓ થયા છે ફોન લેવા માટે, રમકડા લેવા માટે હેરાન કરી રહ્યા છે.
પેલી બાજુ લેવા ગયા છે પેલા લોકો રમો આગળ ગયેલા પૂંજા.
કયા આગળ ચાઇનીઝ.
તો ગાઈઝ, કાલે અમારે થોડું શ્રીનાથજીમાં લેટ થઈ ગયું એટલે અમે એક લેખજીનો વીડિયો કાલે ઉતારી ના શક્યા, એટલે અત્યારે મોર્નિંગમાં અમે શૂટ કરી રહ્યા છે તમને ઇન્ફોર્મેશન આપવા માટે. અમે બહુ સૌભાગ્યશાળી કહેવાય કે કાલે અમારે થોડું લેટ થઈ ગયું, સાડા સાત પછી મંદિર બંધ થઈ જાય, તો બી અમારા દર્શન થઈ ગયા અને ડ્રાઈવરે બી એટલી સારી ગાડી ચલાવી લીધી, એ વીસ જ મિનિટમાં મને પહોંચાડી દીધા.
તો અમારા ચેનલને લાઇક કરો, સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરો એન્ડ શેર કરો આવા નવા વીડિયો જોવા માટે.